ઉત્તર ગુજરાત સહિત ધરોઈ ડેમ ઉપરવાસમાં વરસાદે લાંબો વિરામ લીધો હોવાથી ડેમમાં હવે પાણીની જે આવક થઈ રહી હતી એ નહિવત જોવા મળી રહી છે. ડેમ ધીમે ધીમે વધીને હવે છસો અઢાર પોઈન્ટ અડસઠ ફૂટે જ પહોંચી શક્યો છે. સારા વરસાદથી પાણીની આવક દેખાઈ રહી હતી એ હવે સદંતર ઘટી ગઈ છે. ઓગસ્ટ મહિનામાં પાણીનું લેવલ છસો ને ઓગણીસ ફૂટ નક્કી કરવામાં આવેલું છે. ફરીવાર વરસાદ પડે તો ડેમની સપાટી વધી શકે તેમ છે, પણ હાલ વરસાદ ન હોવાથી નોંધપાત્ર આવક થાય એવું નથી દેખાઈ રહ્યું. ડેમમાં પાણીનો કુલ જથ્થો સત્યાસી પોઈન્ટ વીસ ટકા નોંધાયો છે. કોઈ દરવાજા હાલ ખોલવામાં નથી આવ્યા અને આગામી સમયમાં જો સારા વરસાદથી પાણીની આવક વધશે અને દરવાજા ખોલવા પડશે તો ધરોઈ તંત્ર ડેમ દ્વારા અગાઉથી જાણ કરવામાં આવશે. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.